Vadodara boat દુર્ઘટના બાદ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડે નિયમોનો નો ડ્રાફ્ટ જાહેર કર્યો છે. વાહન વ્યવહાર બંદર વિભાગે નિયમોનો ડ્રાફ્ટ જાહેર કર્યો, જેમાં બાર વર્ષથી નાના બાળકો માટે નૌકા વિહારની મંજૂરી લેવી પડશે. જિલ્લા કલેક્ટર કે પોલીસ વડાની પૂર્વ મંજૂરી લેવી પડશે. બોટનું રજીસ્ટ્રેશન સાથે સાધનોની ચકાસણી હશે તો જ આ મંજૂરી મળશે. સરકાર માન્ય સંસ્થાના તાલીમ પામેલા નાવિક જ બોટ ચલાવી શકશે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા વિપુલ બાલદા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી વિપુલ, શું મહત્વનો નિર્ણય ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા લેવામાં આવ્યો છે?
જી, જે પ્રકારે વડોદરામાં હરણી લેકમાં જે દુર્ઘટના સર્જાઈ હતી ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા નિયમો બનાવવામાં આવ્યા છે. રાજ્ય સરકારે નિયમો, એક ડ્રાફ્ટ નિયમો છે કે જે તૈયાર કરવામાં આવ્યા છે અને તેનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. આ નોટિફિકેશનના આધારે લોકોના પણ સૂચનો જે છે તે પોર્ટ વિભાગ અને વાહન વ્યવહાર વિભાગે લોકો પાસેથી મંગાવ્યા છે. ત્યારબાદ આખરી નિર્ણયો છે તે રાજ્ય સરકાર આગામી સમયમાં જાહેર કરશે. પરંતુ જે ડ્રાફ્ટ જે નિર્ણયો જાહેર કર્યા છે તેની અંદર બાર વર્ષથી નાના બાળકો કે જેમને પ્રવાસન સ્થળો પર લઈ જવામાં આવતા હોય છે અને તેમને નૌકા વિહાર કરાવવામાં આવતો હોય છે, તો આ નૌકા વિહાર માટે જે પણ વ્યક્તિઓ હશે તેમને જિલ્લા કલેક્ટર અથવા તો પોલીસ વડા પાસેથી મંજૂરી લેવી પડશે. સાથે જ બોટ સંચાલકો જે હશે તેમનું રજીસ્ટ્રેશન જરૂરી છે, તેમના સાધનોની ચકાસણીની મંજૂરી કમ્પલસરી લેવી પડશે. તો સાથે જ સરકાર માન્ય સંસ્થા પાસેથી જેને તાલીમ મેળવી હશે તેવી તેઓ નાવિક જે છે તે બોટ ચલાવી શકશે, તેવો પણ નિયમ જે છે તે ડ્રાફ્ટ નિયમોની અંદર તૈયાર કરવામાં આવ્યો છે. સાથે નદી, તળાવ કે દરિયામાં જ્યારે મનોરંજન માટેની જે રાઇડ્સો હોય છે કે જેનો લોકો અને સહેલાણીઓ ઉપયોગ કરતા હોય છે, તે જે ધંધાદારીઓ એટલે કે જે લોકો ચલાવતા હોય છે તેમને સાત સ્તરીય મંજૂરી લેવાની થશે. તે સાત સ્તર, અલગ અલગ સ્તર ઉપર તેમને મંજૂરી મેળવીને તેઓ આ લોકો જે વ્યવસાય છે તે કરી શકશે. સાથે જ મેરીટાઈમ બોર્ડ અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા આ જે નિયમો છે તેનું ડ્રાફ્ટ ડ્રાફ્ટ બજેટ નિયમોનો જે નોટિફિકેશન છે તે જાહેર કરવામાં આવ્યું છે અને આ નિયમોના આધારે લોકો પાસેથી પણ સૂચનો મંગાવવામાં આવ્યા છે અને બાદ આખરી નિયમો જે થશે તે રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં જાહેર કરવામાં આવશે.
જી.